તમે જે નંબરથી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે. કૃપયા પછી પ્રયત્ન કરો.
જયદીપના ગયા આજે 2 વર્ષ થઈ ગયા. એનો ફોન પણ બંધ આવે છે. ક્યાં હશે એ? શું કરતો હશે? મને ભૂલી તો નહીં ગયો હોય ને? હાલને ગામ બાજુ આંટો મારું, એના દોસ્તો પાસે એના કંઈ સમાચાર મળે તો.
જયદીપના નસીબ પણ કેવા છે, નોકરી પણ મળી અને છોકરી પણ મળી.
આ તો બધા કિસ્મતના ખેલ છે, બાકી નસીબમાં હોય ને એ જ થાય.
તમે લોકોએ જયદીપને જોયો છે?
કયો, પેલો વકીલનું ભણીને આયો તે?
આયો એટલે તે ભણીને પાછો આવતો રહ્યો?
હા, એ આયો એનું એક વર્ષ પણ થઈ ગયું. અત્યાર સુધી અમે એની જ વાતો કરતા હતા.